નમસ્તે કિસાન મિત્રો, આજે અમે આવેલા છીએ અમરેલી જિલ્લાના દુધાળા ગામમાં, જ્યાં આપણા ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી દ્વારા અમરેલી જિલ્લાના તમામ ગામડાઓમાં કે જે લોકો પ્રાકૃતિક ખેતી કરે છે તેમને આમંત્રણ આપીને ખાસ મિટિંગ યોજવામાં આવેલી છે, જેથી કરીને ખેડૂતોને પ્રોત્સાહન મળે અને પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધે. કેમ કે આપણા રાજ્યપાલશ્રીને પણ પ્રાકૃતિક ખેતીમાં ખૂબ જ રસ છે. અહીં બધા ખેડૂતોને આ તમે જોઈ શકો છો, એક અલગ સ્ટોલ આપવામાં આવેલા છે, જ્યાં બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પન્ન કરેલી પોતાની વસ્તુઓ રાખી શકે. જ્યાં અમે નીલકંઠ પ્રાકૃતિક ફાર્મ નાના મુંજિયાસર અમારી વસ્તુઓ રાખેલી છે. નીલકંઠ ખજૂર લીંબુ અથાણું, no oil, no preservative, 100% natural છે. ત્યારબાદ નીલકંઠ રજવાડી છાશ મસાલો, જે પણ પ્રાકૃતિક રીતે જ બનાવવામાં આવે છે. ત્યારબાદ છે નીલકંઠ મોરિંગા પાન પાવડર, સરગવાનો પાન પાવડર જે આપણે કહીએ છીએ તે. ત્યારબાદ છે નીલકંઠ મરચાં પાવડર. આ બધી વસ્તુઓ પ્યોર ઓર્ગેનિક છે. ઘઉંનો પોંક છે, અળસીનો મુખવાસ, શિંગદાણા, મગ, જે બધી વસ્તુઓ અમે અહીં રાખેલી છે, જેથી કરીને ખેડૂતોને માર્કેટિંગ તરફ આગળ વધે તે માટેની ખાસ શિબિર યોજવામાં આવી છે અને નવા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને બધાને પ્રોત્સાહન મળે, જેના કારણે અહીં અંદાજે 1000 જેટલા ખેડૂતોને ભેગા કરીને માર્ગદર્શન અને શિબિરનું આયોજન કરેલું છે. માટે બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે. જય ગૌ માતા.